નામના શબ્દમાં ભૂલ સર્જાય છે ત્યારે સ્થિતિ વિકટ બનતી હોય છે. એમાં પણ સરકારી દફતરે નામના એક અક્ષરમાં પણ ફેરફાર થતો રહે છે, તો સચોટ નામનો આગ્રહ રાખતા સરકારી દફતરમાં ઘણી સમસ્યાઓ ઊભી થતી હોય છે. ત્યારે આવું જ કંઈક Mehsana જિલ્લામાં આવેલું દસ હજાર કરતાં પણ વધુ વસ્તી ધરાવતા લાંઘણજ ગામમાં નામમાં સમસ્યા ઊભી થયેલી જોવા મળી રહી છે. લાંઘણજ ગામનું નામ આમ તો ઘરના ઘ સાથે લખવામાં આવે છે, પરંતુ સરકારી દફતરે અનેકવાર સામાન્ય વ્યવહારમાં પણ લાંઘણજમાં નામમાં ગણપતિના ગ સાથે લાંઘણજ ગામ લખવામાં આવતું હોય છે. ત્યારે આ કારણે ગ્રામજનોને અને ગામના સરપંચ સહિત અગ્રણીઓએ પણ પોતાના ગામના નામમાં થતી ભૂલોનું કાયમી નિવારણ લાવવા માટે ગામના જમાઈ અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નામમાં પણ થતી શબ્દ જોડણીની ભૂલને કાયમી સુધારવા લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
જે પબ્લિકને હેરાનગતિ છે, આજે જન્મના દાખલામાં નેનો ગ લખવામાં આવે છે, બીજા મરણના દાખલામાં નેનો ગ લખવામાં આવે છે અને ખરેખર રેકોર્ડ ઉપર મોટો ગ હતો અને આજે ચાલે છે, પણ ખાલી આ જન્મ, મરણ અને વીમા કંપનીમાં આર્યા દાખલાના કારણે પબ્લિકને પરેશાની રહેશે અને જ્યારે વીમો મળે એટલે કંપનીઓ એમને કેરી કાઢીને પૈસા ના આપવા પડે, એટલે આવો બધો બોનો કાઢીને ખરેખર પબ્લિકને હેરાન પરેશાન કરે છે. એટલે અમારી સાહેબને માગણી છે, તાત્કાલિક યુદ્ધના ધોરણે અમારી આ માગણી સંતોષાય. એક સામાન્ય કોમ્પ્યુટરમાં ભૂલ થઈ છે, એના કારણે અમે બધા આ કોમ્પ્યુટર આવ્યું તારનું પેલું ડિજિટલાઇઝેશન થયું તારની અમે તકલીફ અનુભવીએ છીએ અને એમાં જેને આવું બને ત્યારે તકલીફ થાય છે, બાકી તો આમ કોઈ ચાલતું નહીં. પણ આ તકલીફ નિવારવા માટે લોગણજ મોટો ઘડિયાળનો ગ લખી, ઘરનો ગ લખી અને સુધારી આપવામાં આવે એ મારી ખાસ સાહેબને નમ્ર અપીલ છે.
અમારે ગામમાં લાંઘણજ ગામ છે, લાંઘણજ ગામનું નામ છે, એમાં નાનો ગ વપરાય છે, અમારે મોટો આવે છે, મોટો ગ વપરાય. પણ આમાં કોમ્પ્યુટરાઇઝમાં થયું છે ત્યારનું અમારે નાનો ગ આવી ગયો છે, તો એમાં અમારે બધી ઘણી તકલીફો પડે છે. રેવન્યુમાં છે, દસ્તાવેજમાં છે, હાથ બારના ઉતારા છે, આધાર કાર્ડ છે, એમાં બધામાં તકલીફ પડે છે. તો મોટો ગ કરવા નમ્ર અપીલ છે અમારી. તો સીએમ અમારા ગામના જમાઈ છે, તો અમારે જમાઈને અમારી આટલી નમ્ર અપીલ છે, તો આટલું ધ્યાનમાં લેવા નમ્ર અપીલ.
અમારે અત્યારે શું છે, રેવન્યુમાં, પછી ઉતારામાં, સાત બારમાં, પછી જન્મ મરણના દાખલામાં, પછી બીજા બધા કુટુંબમાં આપણે જે કોઈ આપણે દસ્તાવેજો હોય કે આપણે જે જે હોય એમાં એમાં આપણે જે નાનો ઘ આવે છે એની જગ્યાએ મોટો ઘ કરવા નમ્ર અરજ છે. અને એમને એના હિસાબે અમને ઘણી ઘણી જ તકલીફો પડી રહી છે. એમાં સુધારો થાય તો અમે ખૂબ ખૂબ આનંદ આનંદ છે અમને એમ, કારણ કે અમને બી તકલીફો એટલી પડે છે કે ઘણી જગ્યાએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં બધું જ અલગ અલગ નામ હોય છે. નાનો ઘ એની જગ્યાએ મોટો ઘ આવે એવી નમ્ર અરજ છે.